જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે kia sonet GT ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. Kia Sonet model 2021, 1 ઓનર ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તમારે જાહેરાત આપવાની હોય તો તમે જે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તેના પર બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. તમે જે આ kia sonet ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. મોડલ 2021, 1 ઓનર. ફૂલ વિશે જણાવું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ kia sonet ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર ને માત્ર 50,000 કિલોમીટર જ ચાલેલી છે. વીમો પૂરો થઈ ગયો છે એવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. GJ 23 આણંદનું પાર્સિંગ તમને જોવા મળશે. જવાબદારી સાથે આ kia sonet ગાડી વેચવાની છે. કિંમત 13,25,000, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 8959500005 તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો ભાઈનો કોન્ટેક કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ભાઈનો કોન્ટેક કર્યા વિના ન જાઓ. બાકી ફૂલ જવાબદારી સાથે આ kia sonet GT ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, ક્યાંય સ્ક્રેચ થયેલ પણ જોવા નહીં મળે. શોરૂમ કન્ડિશન, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.